ગુજરાત પોલીસ અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા નવી ડિજિટલ ઈ ચલણ પેમેન્ટ સુવિધાનો શુભારંભ કરાયો જો વાત કરીએ તો સુરેન્દ્રનગરમાંથી મોટી માહિતી સામે આવી રહી છે ત્યારે ગુજરાત પોલીસ અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા નવી ડિજિટલ ઈ ચલણ પેમેન્ટ સુવિધા સત્તાવાર રીતે શરૂ કરી દેવામાં આવી છે ત્યારે હવે નાગરિકોને ઈ મેમો ભરવા ટ્રાફિક પોલીસ કે પોલીસ સ્ટેશનમાં જવાની જરૂર નહીં રહે ત્યારે ગુજરાત પોલીસ દ્વારા એસબીઆઈ સાથે મહત્વપૂર્ણ એમઓયુ કરવામાં આવ્યું છે જેના આધારે હવે દંડની રકમ સીધી મોબાઈલમાંથી જ ભરી શકાશે ત્યારે નાગરિકો એસબીઆઈ યોનો ગૂગલ પે ફોનપે જેવી એપ્લિકેશનમાં જઈને ગુજરાત ઈ ચલણ સર્ચ કરી વાહન નંબર અથવા ઈ ચલણ નાખીને તરત જ ફાઇન ભરી શકશે ત્યારે ઈ ચલણ ઇસ્યુ થયાના નેવ દિવસની અંદર ઓનલાઈન ચૂકવવાની સગવડ મળશે ત્યારે આ સુવિધા શરૂ થતાં નાગરિકોને લાઇનમાંથી મુક્તિ સમયની બચત અને વધુ પારદર્શકતા સેવા મળશે આપણને જે પ્રમાણે ખ્યાલ છે એ પ્રમાણે ગુજરાત સરકાર દ્વારા ટ્રાફિક નિયમનો ભંગ કરવા બદલ ગુજરાત પોલીસ દ્વારા વાહન ચાલકોને ઈ મેમો અથવા ઈ ચલણ ઇસ્યુ કરવામાં આવે છે અને આ આપણા નિવાસ સ્થાને પહોંચે છે અને ત્યાંથી આપણે ઓનલાઈન રકમની ભરપાઈ કરવાની હોય છે અત્યાર સુધી એવું હતું કે આ જે ઈ મેમો ઈસ્યુ કરવામાં આવેલો છે ત્યાંના રકમની ભરપાઈ આપણે એમ પરિવહન જે વેબસાઇટ છે એની એના ઉપર જઈને અથવા તો ક્રેડિટ કાર્ડ અથવા તો ડેબિટ કાર્ડ દ્વારા કરી શકતા હતા પરંતુ ગુજરાત સરકાર દ્વારા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સાથે એમઓયુ કરવામાં આવેલા છે અને આ એમઓયુ દ્વારા ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ સાથે સંકળાયેલા જે મોબાઈલ એપ્લિકેશન છે જેમ કે ગૂગલ પે ફોન અને યોનો એસબીઆઈ તેના દ્વારા પણ આપણે ઈ મેમોના જે પણ રકમની ભરપાઈ કરવાની હોય છે તેની આપણે ભરપાઈ કરી શકીશું જેમ કે હું એક આ ગૂગલ પે છે ગૂગલ પે એપ્લિકેશનની અંદર જ્યારે સર્ચમાં ગુજરાત ઈ ચલન લખીએ છીએ ત્યારે ગુજરાત ઈ ચલન નામનું એક અહીંયા ટેબ આવે છે અને તમે ઓપન કરો એમાં વ્હીકલ નંબર અને જે પણ તમારે મેમો ઇસ્યુ કરવામાં આવેલો છે તેની ડિટેલ આવી જશે અને એના મારફતે તમે ઓનલાઈન સરળતાથી આ વિકલ્પનો લાભ લઈને તમે ઈ મેમોનો જે દંડની રકમની ભરપાઈ કરવાની છે તે કરી શકાશે